નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ સંચાલિત પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર, ધરમપુર, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ ખાતે શરૂ થયેલ NCVT એફિલિએટેડ iti માટે નીચે દર્શાવેલ 11 માસના કરાર આધારિત ભરતી કરવાની હોય, જેમાં રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. પગાર ધોરણ અનુભવ અને લાયકાતના આધારે આપવામાં આવશે. તમે જોઈ શકો છો, ટુરિઝમ અને હોસ્પિટાલિટી સેક્ટર માટે બે જગ્યા છે મિત્રો, જેમાં diploma degree in hotel management, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. મિકેનિકલ સેક્ટર માટે કુલ પાંચ જગ્યા છે મિત્રો, જેમાં degree diploma in mechanical engineer, 2 વર્ષનો અનુભવ. પાવર સેક્ટર માટે નવ જગ્યા, જેમાં degree diploma in electrical engineer, 2 વર્ષનો અનુભવ. IT sector માટે બે જગ્યા છે મિત્રો, જેમાં diploma degree BCA, MCA, BSc computer તેમજ 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગાર્મેન્ટ સેક્ટર માટે બે જગ્યા છે, જેમાં diploma degree in fashion and apparel technology, 2 વર્ષનો અનુભવ. હેલ્થ કેર સેક્ટર માટે બે જગ્યા છે, જેમાં બીએસસી નર્સિંગ, જીએનએમ. એકાઉન્ટન્ટ માટે એક જગ્યા મિત્રો, જેમાં એમકોમ, બીકોમ કરેલો હોવો જોઈએ, 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એની ગ્રેજ્યુએટ તેમજ 2 વર્ષનો અનુભવ. Workshop attendant, plumber cum gardener supervisor માટેની એક જગ્યા, મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો. ક્રમ નંબર 1થી 8 ઉમેદવારોને કોમ્પ્યુટરનું જ્ઞાન આવકાર્ય રહેશે મિત્રો, તેમજ જરૂરી છે. તેમજ 1થી 6 ક્રમ નંબરના સીટ્સ ઉમેદવારોને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. ક્રમ નંબર 8ના ઉમેદવારે છાત્રાલયમાં રહેવું ફરજિયાત હશે મિત્રો. અહીંયા ગૃહપતિ માટેની જગ્યા અંતર્ગત ઉમેદવારે અરજી, સંપૂર્ણ બાયોડેટા તથા જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે નીચે દર્શાવેલ સરનામે રૂબરૂમાં પોસ્ટ અથવા તો email psvtc@baps.edu.in પર તારીખ 15 માર્ચ 2025 સુધીમાં જમા કરવાનું રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપવામાં આવેલું છે મિત્રો. સ્વામિનારાયણ વિદ્યાપીઠ સંચાલિત પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર, ધરમપુર, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ, 396050 પિનકોડ છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર તેમજ વેબસાઇટ પણ આપવામાં આવેલી છે મિત્રો, જેના પર તમને વધુ માહિતી મળી રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વોકેશનલ જે ટ્રેનિંગ સેન્ટર છે મિત્રો, જે NCVT એફિલિએટેડ સંસ્થા, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.